વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના પારીખા અને મંડાળા વચ્ચેના માર્ગ પર એક દુઃખદ અકસ્માતની ઘટના બનવા પામી હોવાનું સામે આવ્યું છે, જેમાં અચાનક મોટરસાયકલ સામે આવી જવાથી એક કપિરાજ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો અને અકસ્માતમાં કપિરાજના હાથ અને મોઢાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ત્યારે સદભાગ્યે એક જાગૃત નાગરિકની સમય સૂચકતા અને માનવતાના કારણે આ ઇજાગ્રસ્ત કપિરાજને તાત્કાલિક સારવાર મળી શકી છે. ત્યારે આ અકસ્માત દરમિયાન મોટરસાયકલ પર સવાર વ્યક્તિને પણ નાની મોટી ઈજાઓ પહોંચી હતી. સમગ્ર જાણકારી અનુસાર ડભોઈના રહેવાસી ધવલ જયસ્વાલ પારીખા અને મંડાળા વચ્ચેના માર્ગ પરથી પસાર થઈ રહ્યા હતા. દરમિયાન તેમની નજર ગંભીર રીતે ઘાયલ થયેલા કપિરાજ પર પડી હતી. કપિરાજની ગંભીર હાલત જોઈને તેમણે સમય બગાડ્યા વિના પોતાની ગાડીમાં તેને મૂક્યો હતો અને તાત્કાલિક સારવાર અર્થે પશુ દવાખાને લઈ ગયા હતા. જે બાદ પશુ દવાખાનાના ડોક્ટરો દ્વારા ગંભીર ઇજાગ્રસ્ત કપિરાજની સારવાર શરૂ કરી દેવામાં આવી હતી. ડોક્ટરોએ જણાવ્યું કે તેના હાથ અને મોઢાના ભાગે ગંભીર ઇજાઓ હોવાથી સઘન સારવાર આપવામાં આવી રહી છે. હાલમાં કપિરાજની હાલત સ્થિર રહે તે માટે તબીબો પ્રયત્નશીલ છે. ત્યારે આ જાગૃત નાગરિક ધવલ જયસ્વાલની આ માનવતાભરી પહેલ ખરેખર પ્રશંસનીય છે. તો માર્ગો ઉપર વાહન ચલાવતી વખતે આપણે માત્ર માણસો પ્રત્યે જ નહીં પણ રસ્તા પર આવતા મૂક પશુઓ પ્રત્યે પણ સંવેદનશીલ અને સાવધ રહેવું જરૂરી છે.
શું થયું હતું?
આજે શનિવાર હોય ને પારિકા હનુમાનજી મંદિર દર્શન કરવા ગયેલો હતો. મેં રિટર્નમાં રસ્તામાં દેખ્યું કે બાઇકવાળા જોડે એક કપિરાજ એક્સિડન્ટ થયેલું હતું અને રસ્તામાં સિરિયસ હતું, મોઢામાંથી લોહી નીકળતું હતું અને હાથ કપાઈ ગયેલો હતો. તો મારી ગાડીમાં મેં બેસાડી લઈ આવેલો અને સરકારી હોસ્પિટલમાં એની ટ્રીટમેન્ટ કરાવી છે. હવે કન્ડિશન સારી છે અને વન વિભાગને ફોન કર્યો છે, વન વિભાગને સોંપી દઈશું.
તમે કઈ જગ્યા પર લાવ્યા હતા?
ડભોઈ એફએલ હોસ્પિટલમાં, સરકારી દવાખાનામાં.
અને આ બનાવ કઈ જગ્યા પર બન્યો હતો?
મંડાળાની પારિકાની વચ્ચે.
ફકીરા ખત્રી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.